ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને મોર્નિંગમાં આજે તો આપણે જવાનું છે સાવરકુંડલા, કારણ કે માસીને અને પર્વને ને બધાને મળવા જઈએ. આપણે બેસતા વર્ષના દિવસે પણ નહોતા ગયા, તો આજે આપણે જઈએ. અને સૌપ્રથમ ચાલો આપણે સવાર સવારમાં બાને મળીએ. ઓલરેડી આપણે લેટ તો થઈ જ ગયું છે, એટલે બાને મળીએ અને આપણે ફટાફટ નીકળીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ મજા.
તબિયત પાણી સારા?
હારા.
તો વાંધો નહીં. હવે આપણે ટાઢોળું પડવા મળ્યું છે, શું કેવું?
હા, ઠંડી પડે ને હવે.
હા, ઠંડી પડવા મળે આ વખતે બા.
હજી તો આ શરૂઆત થઈ છે, હજી તો જોજે તો.
હા, આ વખતે બહુ પડવાની છે, બધા એમ કે છે. અને બા, હું જાઉં છું અત્યારે સવાર સવારમાં સાવરકુંડલા, કારણ કે આપણે માસીને ને બધા પર્વને દાદાને બધાને મળતા આવું.
હા હા,
બેસતા વર્ષનું જવાનું નથી, કારણ કે આપણે અહીંયા જેટલા મહેમાન હોય તો એવું બધું છે ને.
ના ના, હા હા
સારું, ચાલો આપણે મસ્ત મજાની ગીતની, તમે મુંબઈ પિક્ચર જોઈને આવ્યા ત્યારે કહેતા હતા કે હું લાલા પિક્ચરનું ગીત સંભળાવીશ, પણ તમને યાદ નહોતું આવતું ત્યારે.
હા, હવે આવી ગયું.
હા, તો ચાલો આપણને મસ્ત મજાનું ગીત યાદ આવી ગયું છે તો સંભળાવો.
હા, દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. માખણનો સોર મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. રાધાનો કાન મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. જશોદાનો લાલો મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારા વાલા, માખણનો સોર મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. દ્રૌપદીનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. એ સબરીનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે.
પ્રહલાદનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. ગાયનો ગોવાળ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. માખણનો સોર મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે.
વાહ ભાઈ વાહ, જય શ્રી કૃષ્ણ બા. માખણનો ચોર રાજા રણછોડ, વાહ બા વાહ, સાચી વાત છે. માખણ બહુ વાલું હતું, ગાયુંનો ગોવાળ, વાહ ભાઈ વાહ.
ગોવાળ છે.
મિત્રો, તમને બાનું ગીત કેવું લાગ્યું જરૂરથી કોમેન્ટ કરજો. અને સારું ચાલો બા, હું જાઉં છું હવે સાવરકુંડલા, ત્યાં જઈને પહોંચીને તમને ફોન કરી દઈશ.
હા હા હા.
તો ચાલો મિત્રો, આપણે સાવરકુંડલા જઈએ અને તમને બધાને માસીને અને બધાને મળાવતા જઈએ અને આજે તો આપણે બહુ જ મજા કરવાની છે. મિત્રો, આપણે આવી ગયા છીએ માસીને ત્યાં સાવરકુંડલા અને આવતા જ માસી બેસી ગયા છે અને અમારા પર્વભાઈને રમાડે છે.
હા, જો પર્વને રમાડું છું. પર્વ આગળ ઉઠો. તમે દાલ હવે રમ થોડીક વાર.
વાહ ભાઈ વાહ, મોટો થઈ ગયો માસી પણ.
ત્યાં દિવસ જતા હું વાર લાગે.
દિવસ જાતા શું વાર લાગે, એ વાત સાચી.
કેમ છે તને?
બસ મજા છે, તમે કયો નવીનમાં શું ચાલે?
બસ જો શાંતિ છે. દિવાળી ગઈ.
તબિયત પાણી સારા? એ નવા વરનું મારા માસીને પગે લાગતા ભૂલાઈ ગયું.
હા,
માસી
હો વરનો થા.
આશીર્વાદ તો આપો. માસી અમારા આશીર્વાદ નથી આપતા. તો શું ચાલે માસી?
બસ જો શાંતિ છે.
તો વાંધો નહીં, 100 વર્ષનો થાવ એમ.
હા, 100 વરનો થા.
અને અમારા પર્વભાઈની માસી કેટલી ઉંમર છે?
1.5 વર્ષના છે.
1.5 વર્ષ ને મારું હમણાં 21મું વર્ષ બેસે તો માસી અમારા બેને બહુ ડિફરન્ટ.
હા.
એ 20 વર્ષનો થાય તો હું 40 વર્ષનો થાય. અને ઈ પણ આપણે દાંત કાઢે છે ને રમે છે. હમણાં તો માસી કેદુ વર્ષનો નહોતો આવ્યો નહીં હું?
હા, નથી આવ્યો હમણાં કેદું.
હા હા, શ્રાવણ મહિનામાં આવ્યો હતો, સાતમ આઠમ ઉપર.
શ્રાવણ મહિનામાં આવ્યો હતો. સાતમ આઠમ ઉપર.
અને માસી અહીંયા એક વાત તો ઈ કે આપણે અહીંયા મેલડીમાંનું કાંઈક મંદિર વખણાય છે બહુ.
હા, આકાશીમાં મેલડીમાં મંદિર.
હા, આકાશી મેલડીમાંનું, ત્યાં આપણે જાશું. કેટલું થાય અહીંથી?
થોડુંક થાય, 2 કિલોમીટર જેટલું.
2 કિલોમીટર થાય એમ ને?
હા.
ઓકે, તો સારું, ચાલો આપણે જઈએ.
હા, હાલો જાવી હવે, તૈયાર થઈ જાય.
હા, તૈયાર બૈયાર થઈ જઈએ, નીકળીએ અને ત્યાં આપણા ફ્રેન્ડને બધાને દેખાડીશું.
હેપી New યર તો કર ભાઈ ને.
હેપી New યર બોલ.
કાકા ને મામા દાદા એવું આવડે છે.
હા, કાકા મામા ને દાદા ને એવું આવડે એમ? ઓકે.
દિવાળી આવે પછી તને કે હેપી New યર.
હા, આ ઓલી દિવાળી કેસે નહીં માસી?
ઓલી દિવાળી હવે, આ દિવાળી તો ગઈ, આવતી દિવાળી.
હા, આ દિવાળી, આવતી દિવાળી ત્યારે તો 2-2.5 વર્ષનો થઈ જશે નહીં?
હા.
અહીંયા આપણે દાદા પાસે આવી ગયા છીએ. કેમ છો દાદા?
મજામાં ભાઈ.
નવા વર્ષનું પગે લાગુ દાદા.
હા, આશીર્વાદ ખૂબ જેવો.
હા, ખૂબ જીવે એ વાત સાચી. અને શું ચાલે દાદા? મેં કીધું નવા વર્ષનું ગયો નતો તો જઈ આવું દાદા પાસે.
બસ આવ્યો તો સારું થયું ભાઈ. આ ઠંડી પડે બહુ.
હા, દાદાએ કોટ પહેરી લીધો, ઠંડી પડે એ વાત સાચી.
હા
બહુ ઠંડી હો. આંબાલાલે આગાહી કરી છે દાદા આ વખતે કે ઠંડી બહુ પડવાની છે.
હા હા, હતી.
હા, હજી કારણ કે કમોસમી વરસાદ પણ પડ્યો દાદા.
એટલે પડે.
હા, એટલે પડશે. ઓકે, સારું, ચાલો દાદા, ચા પાણી પી અને બેહો, હવે આરામ કરો.
હા હા ભલે, હા હા ભલે આવજો.
ને ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ મેલડીમાના મંદિરે. તમે જોઈ શકો છો કે આપણે બહુ મસ્ત મજાનું મંદિર છે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મેલડીમાનો કેવડો મોટો સ્તંભ છે, માં લખેલો. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ મેલડીમાના મંદિરે. તમે જોઈ શકો છો કે આપણે બહુ મસ્ત મજાનું મંદિર છે અને બધા મિત્રો આપણે દર્શન કરી લ્યો. આપણે માસી શેષ ખવડાવે છે ગલુડિયાને, હે માસી?
હા, જો પર્વને જો ને
હા, પર્વને અને આપણે ગલુડિયાને. માસી અહીંયા લોકેશન પણ બહુ મસ્ત છે. અને આપણે માસી ઓલું માટલા જેવું માટીનું શું પડ્યું છે? તાવા છે માતાજી?
તાવા છે માતાજીના તાવા, રવિવારે માતાજી તાવા એ બહુ થાય.
માતાજી આટલા બધા પણ પૂરીયું કરે એમ?
હા હા, પૂરી એમાં બનાવે, પૂનમે થાય તાવો માતાજીનો.
વાહ ભાઈ વાહ. ઓકે, અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો.
આ ડુંગરામાંથી ચોખ્ખું પાણી નીકળે છે.
મિત્રો તમે સામે જોઈ શકો છો કે આપણે માતાજીના દર રવિવારે તાવા કરવામાં આવે છે. અને માસી એટલા બધા આપણે કેમ?
હા, રવિવારે માનેલા હોય ને જે લોકો ત્યાં તાવા થાય, રવિવારે થાય, પૂનમે.
અચ્છા, તાવા થાય ને અહીંયા આપણે તાવા કરવામાં અહીંયા આવે છે ભઠ્ઠે, હે માસી?
હા, ચૂલો છે અને આ એ તાવામાં હાથેથી જ પૂરી કાઢે.
ચૂલો છે આપણે હાથેથી જ પૂરી કાઢે, કાંઈ થાય નહીં આપણને એમ.
હા, એટલો માતાજીનો હાથ છે, કાંઈ ન થાય.
હા, અને મિત્રો આપણે જગ્યા પણ મોટી બહુ છે, તમે જોઈ શકો છો. અને નેચરલ વાતાવરણ છે. અહીંયા આપણે આવ્યા હોય એટલે આપણને મજા જ આવ્યા રાખે અને આમ મગજમાં શાંતિ રહે, કારણ કે આ મસ્ત માતાજીનું મંદિર છે, એકદમ શાંત વાતાવરણ તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે પાણી આવે છે, એનો અવાજ મીઠો બહુ આવે અને મસ્ત જગ્યા છે આપણે. શું કેવું માસી?
હા, જો બગીચો ને એવું બધું છે, છોકરાઓને રમાય એવું છે.
હા, બગીચો ને એવું બધું છે. અને અહીંયા આપણે છાંયે બેસી શકીએ.
પોપૈયાનું ઝાડ, હા, પોપૈયાનું ઝાડ જો કેવા પોપૈયા.
શું કેવું માસી? વાહ ભાઈ વાહ. હા મિત્રો, આ તો આપણે જોતા જ નથી કે પોપૈયાનું ઝાડ, અને સામે આપણે પોપૈયા પણ એટલા બધા આવ્યા છે. અને માસી આપણે આ પોપૈયા આવ્યા એ પીળા થાય પછી ઉતારી લેવાના ને?
હા, વિનાના હોય ને એટલે એ મીઠા પાક થાય, અને ઓલું કાર્બનમાં નાખીને કરે ને એ પીળા ઉપરથી હોય પણ અંદર તો હા ઓલા જ હોય, કાચા જેવા હોય.
ઓકે. ઓકે, અને આને આપણે પીળા થાય હાથે હાથે ઉપર તો ઉતાર લેવાના.
હા હા, એ કણે ચડેલા થાય ને ત્યારે ઉતારે.
ઓકે, વાહ ભાઈ વાહ. તો સારું ચાલો માસી, બહુ મસ્ત પોપૈયા છે.
જો તો કેવા પોપૈયા છે.
અને હવે આપણે ઘર બાજુ પણ જઈએ.
હા, હાલો હવે જાવી, હાંજ પડી ગઈ.
પછી હાંજ પડી ગઈ ને હું અમરેલી નીકળું.
હા.
અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે માસીએ બહુ મસ્ત મજાનું જાસૂદનું ઝાડ વાવ્યું છે અને અહીંયા આપણે જાસૂદ પણ આવી ગયા છે. શું કેવું માસી?
હા, જ સવારે જ ફૂલ તોડ્યા બધા આ જાસૂદના.
સવારે જ તોડ્યા ને આપણે આ કેમ આવા કરમાઈ ગયા?
એને જ મેં તડકે હુકવા હતા.
હા, તડકે સુકવ્યા તેમ?
હા, કારણ કે આનું છે ને તેલ બનાવવું છે જાસૂદના ફૂલનું.
અચ્છા, હા, આનું તેલ બનાવો છો તમે એમ?
હા હા
વાહ ભાઈ વાહ. પછી આ સુકાઈ જાય એટલે આમ ભૂકો કરી નાખવાનો.
હા, પાવડર થઈ જાય ઝીણો.
તેલની રીત કઈ રીતના?
પછી તેલ છે ને ગરમ થઈ કરવાનું અને ગરમ થઈ જાય ને એટલે આ પાવડર એમાં નાખી દેવાનું, પછી થોડીક વાર હલાવવાનું.
હા, ઓકે. હા,
પછી આ છે ને વાળ આપણે ખરતા હોય ને તો બંધ થઈ જાય વાળ ખરતા, અને કાળા વાળને સરસ મજબૂત બને.
શું વાત કરો છો, વાહ ભાઈ વાહ.
હા, અને આમે
તો માસી, આનું તેલ આપણે બનાવો તો આમાં હજી ઉપરથી ને કાક કાક નાખવાનું હશે ને અલગ વસ્તુ બીજી કાંઈ?
હા, એમાં મીઠો લીમડો આપણે નાખવો હોય તો નાખી શકીએ, અને નકર જાસૂદ છે ને નકરું ખાલી કરો ને તો ગરમ કરો ને તોય બહુ સારું, કારણ કે જાસૂદ છે ને આમ ઠંડુ બહુ.
હા, ઓકે ઓકે. તો આપણે આનું તેલ બનાવજો અને અમને પણ મોકલજો.
હા, તમને આપે તમ તારે.
જોઈએ આપણે કેવું માથામાં મજા આવે છે ને મગજ પણ શાંત થાય એમ માસી આનથી?
હા, શાંત થાય, કારણ કે જાસૂદ છે ને આમ ઠંડુ બધા ફૂલ કરતા.
હા, જાસૂદ ઠંડુ. ઓકે, તો સારું ચાલો, આપણને આ માસીએ નવો આઈડિયા બતાવ્યો મિત્રો, બરોબર ને માસી?
હા, તને આપે હું તેલ.
તો આપણે હા અમને પણ આપજો. અને માસીએ આપણને આ કીધું છે તો માસી તેલ મસ્ત બનાવે, પછી આપણે માથામાં નાખશું ને પછી તમને બધાને પણ જણાવશું.
હા, તને હું આપે, તને કેવું લાગે છે પછી તું મને કહેજે.
ઓકે, તો સારું ચાલો. હા
વાળ ખરતા બંધ થઈ જાય ને કાળા વાળ થાય આ જાસૂદના.
હા, વાળ ખરતા બંધ થઈ જાય.
હા
મારા માસી, હું હમણાં તેલ ઓછું નાખું છું ને તો વાળ બહુ ખરે છે.
હા, પણ એમ જ થાય, આ પાણી ગરમ પાણી આવતું હોય ને આપણે એ પાણીથી ધોઈને એટલે વાળ ખરે.
હા, શેમ્પુ પાછા નાખીએ.
શેમ્પુ ને એવું બધું નાખીને એની કરતા આ સારું જાસૂદનું.
હા
પછી તમે માથામાં એલોવેરા નાખો તોય સારું.
હા, ઓકે, તો આપણે તેલ મોકલજો અને અમે ટ્રાય કરીશું, પછી તમને કહેશું અમે. તો સારું ચાલો માસી, હું નીકળું, અમરેલી જાઉં હવે, મોડું થઈ જાય, પેલા નીકળી જઈએ.
હા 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 હા, નકર રોકાઈ જા આજનો દી, કાલ વયો જાજે.
હા, તો થાય. ના ના માસી, હવે હું નીકળી જાઉં, રોકાવું છે નહીં આપણે કાંઈ પછી, કારણ કે સવારે ઠંડી બહુ હોય છે અને કાલ બપોર થઈ જાય અને બપોર પછી નીકળવાનો કંટાળો આવે તડકાનો.
હા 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 હા, તો સારું, તો વેલા હાર નીકળ.
હા, વેલા હા નીકળી જાવ. અને સારું ચાલો, હવે તમે પણ આવજો.
હા, આવજે.
મેં કીધું માસીને આપણે નવા વર્ષનું ગયો નતો તે મળતો આવું.
હું વાટ જ જોતી હતી, હર્ષ કેમ આવ્યો નહીં.
હા, ઓકે, સારું ચાલો, આવજો, જય માતાજી.
જય માતાજી.